નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રેલવે દ્વારા ભુજ પાલનપુર ઇન્ટરસિટી ટ્રેન છેલ્લા બે વર્ષથી રદ કરાઈ હતી, તે હજુ અચોક્કસ મુદત માટે રદ કરાઈ. ખૂબ જ ઉપયોગી આ ટ્રેન બંધ થતા લોકો મુશ્કેલીમાં. રેલવે દ્વારા ભુજ પાલનપુર ઇન્ટરસિટી એક્સપ્રેસ દોડાવાતી હતી, પરંતુ કોઈપણ કારણોસર આ ટ્રેનને છેલ્લા બે વર્ષથી રદ કરવામાં આવી રહી છે. ત્યારે વધુ એક વખત આ ટ્રેનને લાંબા ગાળા સુધી બંને દિશામાં રદ કરવાની જાહેરાત કરવામાં આવી છે. રેલવે દ્વારા જારી કરાયેલી અખબારી યાદીમાં જણાવ્યા પ્રમાણે ટેકનિકલ કારણોસર ભુજ પાલનપુર ભુજ ઇન્ટરસિટી એક્સપ્રેસને હંગામી ધોરણે એપ્રિલ બે હજાર છવ્વીસ સુધી રદ કરવાની જાહેરાત કરાઈ છે અને gandhidham પાલનપુર ગાંધીધામને યથાવત રાખવામાં આવી છે. ભુજ પાલનપુર ટ્રેન લાંબા સમયથી દોડતી હતી અને રેલવે દ્વારા પાલનપુરથી રાજધાની અને આશ્રમ એક્સપ્રેસ સહિતની ટ્રેનોની કનેક્ટિવિટી મળે તે રીતે સમયપત્રક ગોઠવવામાં આવ્યું હતું અને એસી ચેર કાર તેમજ રિઝર્વેશન કોચ પણ રાખવામાં જોડવામાં આવ્યા હતા. પરંતુ વર્ષ બે હજાર ત્રેવીસથી ટેકનિકલ કારણોસર આ ટ્રેનને રદ કરવામાં આવી રહી છે. કચ્છમાં પાલનપુર અને બનાસકાંઠા ખાતે વસવાટ કરતા લોકોની અને ખાસ કરીને શ્રમિક વર્ગની વસ્તી વ્યાપક છે. વાગડ વિસ્તારમાં રહેતા આ વિસ્તારના શ્રમિક વર્ગ માટે આ ટ્રેન ઉપયોગી હતી, પરંતુ એક ટ્રેન લાંબા સમયથી બંધ હોવાના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ના છૂટકે બસ અને ખાનગી વાહનોમાં જોખમી મુસાફરી કરવી પડે છે. આ ટ્રેન રદ કરવાના બદલે ફરી પાટે દોડાવવામાં આવે તે સમયની માંગ હોવાનું જાણકારો જણાવી રહ્યા છે.
ઝાયડસ હોસ્પિટલ Ahmedabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.